અને ભગવાનના બીજા લગ્નની કથા આ સ્યમંતક મણિ સાથે જોડાય. સત્રાજીત નામનો યાદવ દ્વારકાની અંદર રહેતા હતા. ભગવાન સૂર્યનારાયણની કૃપાથી એક મણિની પ્રાપ્તિ હતી. મણિનું નામ છે સ્યમંતક મણિ. મણિનું કામ શું? બોલે રાત્રિ થાય અને સવાર પડે, સૂર્ય સવા પોર ચડે એટલે સવા ભાર સોનું આપે મણિ, વગર મહેનતે. અને થોડોક 5-6 મહિના થયા ને મણિ આવ્યા પછીના, એટલે ચોરે અને ચૌટે વાતો થવા લાગી કે સત્રાજીત પાસે એટલું ધન છે, સત્રાજીત પાસે એટલું સોનું છે કે ભવિષ્યનો દ્વારકાનો રાજા સત્રાજીત થશે. Money power. અને આ વાત ભગવાન કૃષ્ણ સુધી પહોંચી, દ્વારકાધીશ સુધી પહોંચી. આ અને સત્રાજીતને બોલાવીને સમજાવવામાં આવ્યો કે ખોટી વાતો બંધ થાય અને તારી જાનની ઉપર ખતરો બંધ થાય એટલા માટે એક કામ કર, સ્યમંતક મણિ જે છે તારી પાસે એ રાજ ખજાનામાં મૂકી દે. જ્યારે આવું કહ્યું ને ત્યારે સત્રાજીત માન્યો નહીં. બોલે મહારાજ, સૂર્યની કૃપાથી આ મણિની પ્રાપ્તિ મને થઈ છે, આ મણિ હું તમને નહીં આપી શકું. ભગવાન દ્વારકાધીશની વાત સત્રાજીતે ન માની આ અને પોતાના ઘરે જતો રહ્યો. થોડોક સમય થયો, સત્રાજીતનો ભાઈ છે, એમનું નામ છે પ્રસેન. એ મણીને ગળામાં પહેરી, સ્યમંતકને ગળામાં પહેરી અને પોતે મૃગ્યા કરવા માટે ગયો, શિકાર કરવા માટે ગયો. સિંહ સાથે ઝપાઝપી થઈ આ અને ઘટના એ ઘટી કે સિંહે પ્રસેનને મારી નાખ્યો. આ બાજુ પ્રસેન એક દિવસ ના આવ્યો, 2 દિવસ ના આવ્યો, 4 દિવસ ના આવ્યો, એટલે ઘટના એ ઘટી, સત્રાજીતે વગર વિચારે આળ ભગવાન કૃષ્ણ માથે નાખી દીધું. અને એ જ દિવસે સવારે આખી દ્વારકાની અંદર વાયુ વેગે વાત વહેતી થઈ કે મારા ભાઈ પ્રસેનને મરાવી નાખ્યો, કેમ કે હમણાં જ થોડાક દિવસ પહેલા મને બોલાવ્યો તો મણી માટેની વાત કરી, મણી મેં ન આપ્યો, એટલે પહેલેથી જ ભગવાનને ચોરી કરવાની આદત છે, મણી ચોરી લીધો અને મારા ભાઈને મરાવી નાખ્યો. આ ખોટું આળ ભગવાન કૃષ્ણ ઉપર આવ્યું. અને આમે હું ઘણી ઘણી વાર કહું કે આ દુનિયાએ જો ભગવાનને ન છોડ્યા હોય તો આપણે કઈ વાડીની ભાજી મળી મને કયો. સીતાજીને ઘોર જંગલમાં પુત્રો અમે જણાવ્યા છે, આ જ દુનિયા, બીજી કોઈ નહીં. અને એ જ કૃષ્ણને અમે પોતાના હાથે ભીલના બાણે હણાવ્યા છે, એ આ જ દુનિયા.
દુનિયા વાતો કરશે, દુનિયા ભગવાનને છોડ્યા. જો આ કૃષ્ણ ઉપર આળ આવ્યું કે નહીં, ભગવાનને કાંઈ ખબર નથી, દ્વારકાધીશને કાંઈ ખબર નથી, છતાં પણ દુનિયાએ વાતો શરૂ કરી. હું ઘણી ઘણી વાર એવી ચર્ચા કર્યા કરું મારા શ્રોતાઓ સાથે કે દુનિયા છે ને બોલે એને બોલવા દઈએ, આપણે રામ ભજનમાં રહીએ. લોકો છે વાતો કરશે અને કરશે નહીં, કરશે કરશે ને કરશે જ. સમાજને તકલીફ છે કે તમે એનાથી કંઈક ઉલટું કરો, તમે એનાથી કંઈક વધારે કરો, એટલે સમાજને તકલીફ થવાની છે. તમને કેટલા દાખલા આપું સાહેબ? આમાં થાય કેવું ખબર રાજુ બાપુ? એક ખાલી બસ નીકળે ને, બસ વાહન કોઈ નીકળે, બસ નીકળે, મોટર નીકળે, તો એ રોડની કાંઠે જેટલા આપણે ઊભા, આ દાખલા તરીકે અહીંથી કોઈ કાર નીકળે સામેથી, તો આપણે જેટલા બેઠા છીએ એટલા જ જોઈએ. પણ હું ઘણી ઘણી વાર એવું કહું કે ઉપર વિમાન નીકળે ને એ આખી દુનિયા જોઈ શકે. બસ આ પ્રક્રિયા આવી જ છે કે જ્યાં સુધી તમે બસ સ્વરૂપે ધીમે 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 ચાલ્યા જાઓ ત્યાં સુધી આ દુનિયાને વાંધો નથી, પણ તમારી સ્પીડ વિમાન જેવી થઈ જાય, હા, અને તમે આકાશની અંદર આધ્યાત્મિક દુનિયાની અંદર ઉડાન લગાવવા મળો ત્યારે આખી દુનિયા તમને જોવે અને બધા તમને પાડવાની કોશિશ કરે. આ નિયમ છે. હનુમાનજી મહારાજ રામચરિત માનસની અંદર જ્યાં સીતાજીની શોધ લેવા માટે ઉડ્યા સાહેબ, દરિયામાંથી ડુંગરા ઉત્પન્ન થયા. મેનાકની કથા આવે છે. નકર તમે ક્યાંય દરિયો પર્વ આમ સમંદરની અંદર જોયો, છતાં પણ કે તમે આ શું છે, એન can રીતે પછાડવાની યુક્તિ છે. અને એટલા માટે આ છેલ્લા દિવસે તમને કહેતો જાઓ કે દુનિયાની અંદર કોક તમારો વિરોધ કરે ને તો તમે આ જે ભક્તિના માર્ગે ચડ્યા છો ને એ છોડી નહીં દેતા. 7 દિવસ સુધી તમે કથા સાંભળો ને, 7 દિવસ સુધી કથા સાંભળી અને કોઈ પણ બેન ચાંદલો કરીને નીકળે ને તો આજ દુનિયા વાતો કરશે કે મીરાબાઈનો અવતાર થઈ ગયો. તકલીફ છે. 7 દિવસમાં કોઈને એમ થાય પુરુષને કે મારે માળા ધારણ કરી લેવી છે, હવે ભક્તિ કરવી છે, છોકરાઓને બધું સોંપી દેવું છે, અને માળા પહેરી ચંદનનું તિલક લગાવી અને તમે પાદરે જાશો એટલે તરત એમ કહેશે કે વાહ નરસિંહ મહેતા વાહ. કેમ કે સમાજ છે.
આલોકના સાગર મહી કોઈ નાવથી તરશો નહીં. આલોકના
સાગર મહી
કોઈ નાવથી તરશો નહીં. દુનિયા તણા દો રંગના ધોખા કદી ધરશો નહીં.
દુનિયા તણા દો રંગના ધોખા કદી ધરશો નહીં.
દુનિયા તણા દો રંગના ધોખા કદી ધરશો નહીં. દુનિયા
તણા દો રંગના ધોખા કદી ધરશો નહીં.
ધોખા કદી ધરશો નહીં.
ધોખા કદી ધરશો નહીં.
દુનિયા તણા દો રંગના ધોખા કદી ધરશો. દુનિયાને તકલીફ રહેવાની. ભગવાનને છોડ્યા નથી, આપણા દેશના સાધુ સંતોને છોડ્યા નથી, તો પછી આપણે તો સામાન્ય માણસો છીએ સાહેબ. એક રામ દર દરની ઠોકર ખાઈને 14 વર્ષના વનવાસમાં જાય સાહેબ, વિચાર તો કરો તમે, હે? અને એક કૃષ્ણની ઉપર, દ્વારકાધીશ ઉપર, આપણા ઠાકોરજી માથે એવો આળ આવે કે મણી તું ચોરી ગયો. અને આ દુનિયાને તકલીફ બહુ છે. તમને શું કહું, આ દુનિયાને કેવી તકલીફ છે ખબર? તમે ઊંચું જોવો તો તકલીફ, નીચું જોવો તો તકલીફ, આંખો બંધ કરી દો તો તકલીફ, આંખો ખોલી નાખો તો તકલીફ. હા હા, ખરેખર સાચું, આ હસવાની વાત નથી. દુનિયાની અંદર તમે ઊંચું જોઈને હાલશો તો આની આ દુનિયા વાતું કરશે કે 5 પૈસા થઈ ગયા, નીચું જોતા જ નથી. લે, આ તકલીફ છે. દુનિયાની વાતો સાંભળી અને તમને એમ થાય કે આપણે ઊંચું નથી જોવું, હાલો નીચું જોઈ જઈએ, તો આની આ દુનિયા શું વાતું કરે ખબર? ઊંચું જેવા જેવું રાખ્યું ક્યાં? ઈ કે કર્મો એવા છે નીચું જ જોવે ને. ઊંચું જોવો તો તકલીફ, નીચું જોવો તો તકલીફ, આડા અવળું જોવો ને તમને એમ થાય કે ભગવાને આ દુનિયા બનાવી છે, પ્રકૃતિનું દર્શન કરતા કરતા આપણે જોઈ અને ચાલીએ, તો આની આ દુનિયા વાતું કરશે. આડું અવળું જોશો તો વાતું કરશે કે આંખોના ઠેકાણા નથી, જ્યાં ત્યાં જોયા કરે છે. હા, અને સમાજની વાત સાંભળી સાંભળી અને જો તમે આંખ્યું ફોડી નાખશો. હું ઘણી ઘણી વાર કહું, સુરદાસજી જેવા માણસોએ આંખમાં ખીલા નાખી નાખી અને આંખુંને ફોડી નાખી, તોય આ દુનિયાએ વાતું કરી, કરેલા કર્મના બદલા દેવા પડે. આ દુનિયા વાતો કરશે. ભગવાન દ્વારકાધીશ આખી દુનિયા જ્યાં સુધી વાત કરે ને ત્યાં સુધી એને કોઈ જાતની નિસ્બત નથી દુનિયા સાથે. પણ એ જ ભગવાન કૃષ્ણ હારી ક્યારે ગયા કે જ્યારે બલદાવજી મહારાજે એક ખંડની અંદર બેસાડ્યા, કૃષ્ણ મને જવાબ આપ. બોલે શું? કૃષ્ણ મારે જાણવું છે, આખા દ્વારકાની અંદર ચર્ચા થાય છે, મણી તમે ચોર્યો? આ વાત એનો મોટા ભાઈ કરે છે. એક ખંડની અંદર બેસાડી અને ભગવાન કૃષ્ણ અને બલદાવજી મહારાજ, કૃષ્ણ મણી તે લીધો? ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે તમને કેમ લાગે છે મોટા ભાઈ? બોલે નહીં, તને ખાલી પૂછું છું. ભગવાન કૃષ્ણએ કીધું કે મોટા ભાઈ સાંભળો, દુનિયા ભલે ગમે તે વાતો કરે પણ મણી મેં નથી લીધો, આ સત્ય છે. અને મોટા ભાઈ તમારે પૂછવું પડ્યું. હે બલરામ, તમને મારી ઉપર વિશ્વાસ નથી? ત્યારે કીધું કે વિશ્વાસ છે, પણ આ તો નાનપણની અંદર માખણની ચોરી કરતો એટલે તને ખાલી પૂછી લીધું. અને આ વાતને ભગવાન કૃષ્ણ પરમાત્માએ ગંભીરતાથી લીધી. હા, અને પગના પારખો લોકોને બોલાવી અને કીધું કે મારે મણી સુધી પહોંચવું છે. પગના પારખો લોકોએ આખી વ્યૂહરચના બનાવી કે પ્રસેન નીકળ્યો તો ગયો ક્યાં? બોલે અશ્વ ઉપર બેસી અને જંગલમાં ગયો. એ ઘોડાના પગલે પગલે ચાલતા ચાલતા પગના પારખું લોકો જંગલની અંદર ગયા તો ઘટના એ ઘટી કે ત્યાંથી એક સિંહના પગલા ચાલુ થયા. પગના પારખું તરત સિંહના પગલે પગલે ગયા તો જ્યાં થોડેક દૂર ચાલ્યા ત્યાં પ્રસેનનો અડધો ફાડી ખાધેલો મૃતદેહ શરીર મળ્યું. ભગવાન કૃષ્ણને વાત કરી પેલા લોકોએ કે પ્રસેન મળ્યો છે. બોલે પ્રસેનનું કામ નથી. બોલે તો મારે મણીનું કામ કરે. બોલે મહારાજ અમને એવું લાગે છે કે પ્રસેનની સિંહ સાથે ઝપાઝપી થઈ હશે, યુદ્ધ થયું હશે, એટલા માટે આ પ્રસેનને મારી નાખેલું છે. એમાં સિંહના નખ છે, પંજા લાગેલા છે. બોલે મારે મણીનું કામ છે, પ્રસેનનું નહીં.
અને જ્યાં થોડેક દૂર જોયું તો એક રીંછના પગલા દેખાણા અને પગના પારખું લોકો સાથે ભગવાન દ્વારકાધીશ રીંછના પગલે પગલે જ્યાં ગયા તો એક ગુફાની અંદર ગયા. હા, અને ગુફાની અંદર જ્યાં ગયા તો એક સુંદરી સ્યમંતક મણીની સાથે રમતી હતી. અને જ્યાં એ ગુફાની અંદર સ્યમંતક મણીની પ્રાપ્તિ થઈ એટલે તરત જ ભગવાન કૃષ્ણ પરમાત્માને કીધું કે આ મણી કે બીજો? બોલે હા, ઈ જ મણી. ભગવાન કૃષ્ણ કહે છે કે હે સુંદરી, આ મણી મારો છે, તમે મને આપી દો. ત્યારે પેલી જે કન્યા હતી એણે ના પાડી કે નહીં, મારા પિતાજી આ મણી મને આપ્યો છે એટલે હું નહીં આપું. આ કન્યા કોણ હતી? જાંબુવંતની દીકરી જાંબુવંતી હતી. અને જાંબુવાન અંદર ખંડની અંદર હશે, ગુફાની અંદર હશે. આ અને આ ચહલ પહલ થઈ અને બહાર આવ્યા અને અચાનક ઘણા બધા માણસોને જોઈ અને ભગવાન કૃષ્ણ સાથે સીધું ભીષણ યુદ્ધ થયું. જાંબુવંતજી મહારાજે સીધી તરાપ મારી અને ભગવાનને પ્રહાર કરવાનો કોશિશ કરી. ભગવાન કૃષ્ણ અને જાંબુવંતજી મહારાજ યુદ્ધ કરે છે અને આ યુદ્ધની અંદર એક ઘટના એવી ઘટી કે ભગવાન કૃષ્ણએ પોતાનો જમણો હાથનો મુક્કો લઈ અને જાંબુવંતના મસ્તક ઉપર એક માર્યો અને જેવો એ મુક્કો લાગ્યો એટલે જાંબવંતજી મહારાજ બે હાથ જોડીને ઉભા રહી ગયા. પ્રભુ, આપણે યુદ્ધ પછી કરશું, પણ મને જવાબ આપો. બોલે શું? તમે રામા અવતારના રામ તો નથી ને? પ્રભુ મને જવાબ આપો, તમે રામા અવતારના રામ નથી ને? ભગવાન કૃષ્ણ કહે છે કે આવું કેમ બોલો છો? તમને મારામાં રામનું દર્શન કેમ થયું? યુદ્ધ કરો. ત્યારે જાંબવંતજીએ બે હાથ જોડીને કીધું, પ્રભુ ભલે યુદ્ધ માટે તમે મને મુક્કો માર્યો, પણ મારા માથા માથે હાથ પડ્યો ને એટલે મને સીધા મારા રામ યાદ આવી ગયા કે રામા અવતારની અંદર એ ભીષણ સેનાને લઈ અને એમાં જ્યારે સીતાજીને શોધવા માટે ગયા હતા, ક્યારેક ક્યારેક રામની સેવા કરતા કરતા મારો રામ મારા માથા ઉપર જ્યાં હાથ મૂકતો ને એ શીતળતા જે હતી એ જ શીતળતા મને અત્યારે તમે મારા માથા ઉપર હાથ મૂક્યો ત્યારે થઈ. પ્રભુ મને બતાવો તમે કોણ છો? અને એ જ સમયે ગુફાની અંદર ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માએ રામ રૂપનું દર્શન કરાવી અને જાંબુવંતને કીધું કે હું એ જ ત્રેતાનો રામ આજ દ્વાપરની અંદર ભૂમિનો ભાર હરવા માટે આવ્યો છું. આખી કથા કરી અને કીધું કે આ મણી સુધી મારે પહોંચવું પડ્યું.
પછી જામવંતજી મહારાજે કીધું, પ્રભુ આ અવતારની અંદર ચોરી ઘણી કરી, કોઈ માનશે તો નહીં. કદાચ તમને હું મણી આપી દઉં તોય દુનિયાના લોકો વાતો કરશે કે દુનિયાએ વાતો કરી એટલે તરત શરમના માર્યા કૃષ્ણએ મણી આપ્યો, એટલા માટે કોઈક સાક્ષી લેતા જાઓ. બોલે શું કરું? બોલે પ્રભુ મારા મનની અંદર એક ઈચ્છા છે. બોલે શું? બોલે આ કન્યા છે ને જાંબુવંતી, એની સાથે તમે વિવાહ કરો અને મણી તમે લેતા જાઓ. પ્રભુ મારી જવાબદારી પૂર્ણ થશે. એક દીકરી ઉંમરલાયક થઈ છે, જો તમે લગ્ન કરી રહેશો તો મારી જવાબદારી પૂર્ણ થશે અને તમને તમારો સાક્ષી મળી જશે. ભગવાને થોડી ક્ષણ માટે આંખ બંધ કરીને કીધું કે ચાલશે. અને તરત જ પાણી ગ્રહણ થયું અને ગુફાની અંદર જાંબુવંતીની સાથે લગ્ન થયા. હવે આ કેવા કૃષ્ણ તમે જો, જ્ઞાતા મણી ગોતવા, જ્ઞાતા મણી શોધવા અને લગ્ન કરીને આવ્યા. મણીની સાથે જાંબુવંતીજી આવ્યા છે. આ અને રેવતીજી આ બીજા લગ્નને, ભગવાનના લગ્નને વધાવી લીધું છે. આ અને જાંબુવંતીને પોતાનો મહેલ અપાયો છે. ભગવાનનું બીજું લગ્ન. એ જ દિવસે ભરી સભામાં સત્રાજીતને બોલાવી અને કીધું કે આ મણીનો ચોરનાર હું નથી. તારે સત્ય જાણવું હોય તો જાંબુવંતીને બોલાવો. જાંબુવંતીને બોલાવી હા અને ભરી સભામાં જાંબુવંતી આખી વાત કરી કે મારા પિતાજીના હાથમાં મણી આવ્યો, એણે મને આપ્યો અને હું એમની સાથે લગ્ન કરીને પાછી આવી છું. આમાં દ્વારકાધીશનો કોઈ દોષ નથી. અને સત્રાજીતના હાથમાં મણી સોંપીને કીધું કે લે આ મણી સાચવજે, બીજી વાર કોઈ પહેરીને વયું નહીં જાય. હા, અને જો બીજી વાર ચોરીનું આળ નાખ્યું તો મારી નાખીશ, ભાગ નીકળ. સત્રાજીત જતા જતા દુખી બહુ થયા. મનની અંદર એક દુઃખ છે કે મેં દ્વારકાધીશનું અપમાન કર્યું, હવે મારે શું કરવું? અને એના પ્રાયશ્ચિત માટે દ્વારકાના વડીલ માણસોને બોલાવી અને કીધું કે કૃષ્ણ પરમાત્માના આ મારીથી જે ભૂલ થઈ ગઈ છે એના પ્રાયશ્ચિત માટે મારી એક ઈચ્છા છે. બોલે શું? બોલે તમે જઈને વાત કરો દ્વારકાધીશને કે સ્વર્ગની અંદર જેની સુંદરતાનો જોટો ન જડે એવી એક દીકરી સત્યભામા મારી પાસે છે. હા, અને પ્રાયશ્ચિત સ્વરૂપે હું એની સાથે લગ્ન કરવા માંગુ છું. લોકોએ વાત કરી, ભગવાન કૃષ્ણએ કુછ ક્ષણ કે લીએ આંખ બંધ કરી અને ભગવાન કૃષ્ણએ કીધું કે ચાલશે, કરો લગ્ન.
અને એ જ સમયે સત્યભામા સાથે ત્રીજું લગ્ન થયું. ભગવાનનું ત્રીજું લગ્ન સંપન્ન થયું. હા, અને વળી પાછો પેલો સત્રાજીત સ્યમંતક મણી લઈને પાછા આવ્યા. કૃષ્ણ પરમાત્માના હાથમાં લઈને કીધું કે પ્રભુ, હવે આ મણી તમે રાખો. ત્યારે ભગવાન કૃષ્ણએ હસતા હસતા કીધું કે હવે તો હું તમારો જમાઈરાજ થયો કહેવા અને સત્યભામાને પરિણ્યો છું, એટલે એક કામ કરો, આ મણી તમે રાખો, કેમ કે એક મણી ખોવાઈ ગયો એના પ્રતાપે એટલું મારે દોડવું પડ્યું, અને જો હવે મણી આ મારા ઘરમાં આવે તો મારી દશા શું થાય? એ મણી તમને મુબારક, તમે રાખો. એ કે ત્યારે સત્રાજીત મહારાજે કીધું, પ્રભુ સાંભળો તો ખરા. બોલે શું? બોલે આ મણી હું મારી દીકરી સત્યભામાને દાયજામાં આપું છું, કરિયાવરમાં આપું છું. અને એ રીતે કરિયાવરમાં દઈ અને આ મણી છેક ખજાના સુધી પહોંચ્યો. આવી સુંદર મજાની ત્રીજા લગ્નની કથા. ત્યારબાદ એક વખત અર્જુન અને ભગવાન દ્વારકાધીશ યમુના નદીના કિનારે સંધ્યાના સમયે લટાર મારતા હતા, વિહાર કરતા હતા. એમાં એક સુકુમાર અવસ્થાની સુંદરી તપશ્ચર્યા કરતી હતી. હા, અને ભગવાન કૃષ્ણએ કીધું કે અર્જુન, બોલે હા, જાઓ તમે એ સુંદરીને પૂછો, દેવીને પૂછો શા માટે તપ કરો છો? અને જ્યાં એ તપ કરતી જે સુંદરી છે એને પૂછ્યું અર્જુનજીએ કે દેવી, આટલું આકરું તપ આટલી નાની ઉંમરમાં શા માટે કરો? ત્યારે કીધું કે મારે કૃષ્ણને વર તરીકે મેળ. લે, ભગવાન તો મારી સાથે છે, આપ કોણ છો? બોલે હું કાલિંદી છું. દોડતા દોડતા અર્જુન આવ્યા, ભગવાનને કીધું કે દ્વારકાધીશ, હે સખા, બોલે શું તમારી જોડે લગ્ન? બોલે તો ચાલો, લગ્ન કરવા હોય તો આપણી ક્યાં કોઈ ના છે. અને એ જ સમયે માં કાલિંદીની પાસે જઈ જમનાજીનું જલ હસ્તની અંદર ગ્રહણ કરી, હા, અને કાલિંદીની સાથે ભગવાનનું પાણી ગ્રહણ થયું. આ ચોથું લગ્ન. હજી આપણે 16,108 લગ્ન કરાવવાના છે અને હમણાં આપણે 11:30 કથાનો વિરામ આપવાનો છે. કેમ થશે? હે, થઈ જશે? હે પરબતભાઈ, કેમ થશે? તમારી બધાની ઈચ્છા હોય તો આપણે બે દી કથાને વધારી દઈએ, એવું કરવું છે? વજુભાઈને પૂછીએ કે આ ચાલુ રાખીએ એમનું આપણે. હે રમેશ દાદા, આનંદ આવે કા? આવા સારા યજમાન હોય તો આનંદ જ આવે ને. યજમાન પરિવાર માટે જોરદાર તાલીઓ વધાવો બાપ. જય હો, જય હો. હે, પણ કોઈ ચિંતા નહીં કરતા, બસ હમણાં જ કથાને ચોથું લગ્ન થયા પછી અનુક્રમે સત્યા સાથે લગ્ન થયા છે, ભદ્રા સાથે લગ્ન થયા છે, મા લક્ષ્મણા સાથે પ્રભુનું લગ્ન થયું છે. એક દેવી છે મિત્રવૃંદા, એમની સાથે લગ્ન થઈ અને મુખ્ય અષ્ટપટરાણી થઈ. અને 16,100 કન્યા ભૌમાસુરની કેદની અંદર હતી. કોઈ આવી અને દ્વારકાધીશને સમાચાર આપ્યા, પ્રભુ અમે એવું સાંભળ્યું છે કે તમારો જન્મ છે, તમારો અવતાર છે એ ભૂમિનો ભાર હરવા માટે થયો છે. બોલે હા. બોલે તો હજી એક કામ બાકી છે. બોલે શું? બોલે ભૌમાસુર સૌંદર્યનો શોખીન વ્યક્તિ છે. કોઈ પણ રાજ્યની અંદર ચડાઈ કરે તો સુંદરમાં સુંદર જે યુવતીઓ હોય એને લઈ અને પોતાની જેલમાં પૂરે છે. પ્રભુ આવી એક બે કે 100 200 નહીં, 16,100 કન્યા એની કેદમાં છે. અને એ દીકરીઓ દુખી થાય, કન્યાઓ દુખી થાય, તમે છો ને દુખી થાય, તો કંઈક વિચારવું રહ્યું. આમ કરી અને લોકો તો જતા રહ્યા, પણ ભગવાન દ્વારકાધીશે ભૌમાસુરના રાજ્ય ઉપર ચડાઈ કરી ક્ષણના છઠ્ઠા ભાગની અંદર ભૌમાસુરને મારી જેલના દરવાજાઓ ખોલ્યા છે. કન્યાઓને હાથ જોડીને કીધું પોતપોતાના ઘરે જાઓ. દેશ દેશાવરમાંથી જે કન્યાઓ છે એ પોતપોતાના રાજ્યમાં ગઈ, પણ ઘટના એ ઘટી, કોઈ દીકરીને એના પિતાએ ન સ્વીકારી, કોઈ બેનને એના ભાઈએ ન સ્વીકારી. હા, અને એવું કહ્યું કે તમે ભૌમાસુરની કેદની અંદર રહી આવેલી છો, અમે સ્વીકાર ન કરીએ. અને એવું કહેવાય છે કે 16,100 કન્યા એક સાથે મળી, હા, અને દ્વારકાની અંદર આવી. હા, અને રાજકારભારી લોકોને કીધું અમારે દ્વારકાધીશને મળવું છે. કોઈ સમાચાર આપ્યા અને કીધું પ્રભુ જે ભૌમાસુરના કેદમાંથી જે કન્યાઓને છોડાવી, કન્યાઓ પાછી આવી છે, તમને મળવા માંગે છે. હા, અને અખિલ બ્રહ્માંડનો નાથ યોગેશ્વર કૃષ્ણ દ્વારકાધીશ ધીમે ધીમે બહાર આવ્યા. જ્યાં જોયું તો 16,100 નું ઝુંડ ઊભું છે. આખો સમુદાય બે હાથ જોડી અને ત્રાહી ત્રાહી પોકારી અને કીધું પ્રભુ અમારી એક ઈચ્છા છે. બોલે શું? તમે અમને જેલમાંથી છોડાવ્યા તો ખરા, પણ હવે અમે સુરક્ષિત નથી મહારાજ. બોલે તમે ઘરે ન ગયા? બોલે અમે ઘરે ગયા, પણ અમારા કુટુંબીજનોએ અમારો સ્વીકાર ન કર્યો. મહારાજ, હે કૃષ્ણ, હે દ્વારકાધીશ, આના કરતા તો અમે ભૌમાસુરની કેદમાં હતા એ વધારે સારું હતું. બોલે કેમ? બોલે ત્યાં ભૌમાસુર એક જ હતો અને આ દુનિયાની અંદર અમે વિચરણ કરીએ છીએ, એવા હજારો ભૌમાસુર અમને જોઈ અને આંખો પડાવે છે. પ્રભુ અમે જઈએ તો ક્યાં જઈએ, હમ કરે તો ક્યાં કરે પ્રભુ?
અને એટલા માટે અમે બધી અહીંયા તમારી પાસે આવી છે. કાં તો અમારો સ્વીકાર કરો, હા, અને કાં તો ગોમતીમાં ડૂબી, હા, અને અમે અમારો પ્રાણ ત્યાગી દઈએ. અને એ જ સમયે અખિલ બ્રહ્માંડના નાથે વિચાર કર્યો કે હું અહીંયા આવ્યો છું ભૂમિનો ભાર હરવા માટે, અને જો આ સ્ત્રીઓ વિચરણ કરે તો ભવિષ્યની પ્રજા છે એ વર્ણશંકર થશે, એટલા માટે મારે કંઈક કરવું જોઈએ. એ જ સમયે પૂજાનું જળ લઈ હાથની અંદર જળ રાખી, હા, અને પ્રભુએ એલાન કર્યું છે કે આજથી 16,100 નો પતિ હું થઈશ. અને કૃષ્ણએ એ 16,100 સ્ત્રીનો સ્વીકાર કર્યો છે. અને આ રીતે ભગવાન 16,108 ના પતિ થયા. બહુ સુંદર મજાનો પરિવાર ચાલે છે. અને આગળ જતા દાવજી મહારાજના પરાક્રમોની કથા છે. સુખદેવજી મહારાજ કહે છે કે દાવજી મહારાજનું પણ બળ, શૂરવીરતા એટલી બધી સરસ હતી કે જે રૂકમિણી લગ્ન વખતે જે વિરોધ કર્યો હતો એ રૂકમીનો વધ દાવજીના હાથમાં થયો છે. બાણાસુરની કથા એટલે ઓખા હરણની કથા સંભળાવી. ત્યારબાદ નહેર પદ્ધતિને વિકસાવી કોણે? બોલે દાવજી મહારાજે. બહુ સુંદર મજાની કથા કરતા કરતા કહે છે કે યમુનાજીને વંકાવ્યા છે. કૃષિ અને ખેતીના ક્ષેત્રે ખૂબ મોટો વિકાસ કરી અને ધરતીને ધનધાન યુક્ત કરી છે. એક વખત ઘટના એ ઘટી કે સાંબે દુર્યોધનની દીકરી લક્ષ્મણાનું અપહરણ કર્યું, વિવાહ કર્યો. હા, અને દુર્યોધન ઠપકો આપવા માટે આવ્યો ત્યારે ન સમજો, એક બે વાર સમજાયો પણ સમજો નહીં, અને કીધું કે ભાઈ તારી દીકરી અમારી પાસે આવી છે, એની ઈચ્છા છે તો લગ્ન કરી દો. પણ દુર્યોધન જ્યારે બહુ બોલવા માંડ્યો ત્યારે ખંભે હળ નાખી, હા, અને કીધું કે તારા આખા હસ્તિનાપુરને યમુનાજીમાં ડૂબાડી દઉં. અને એક હળ મારી અને જ્યાં એ હસ્તિનાપુરને ખેંચ્યું, એ જ સમયે સાધુ સંતોએ આવ્યા અને ભગવાનને વાયરા છે, પ્રભુ આવું ન કરો. અને તમે આજ પણ જુઓ, પહેલાનું હસ્તિનાપુર, આજનું દિલ્હી, અને દિલ્હીના નકશાને ક્યારેક જોજો, આખું દિલ્હી આમ યમુનાજીની અંદર જતું હોય. આ પરાક્રમ છે એ દાવજી મહારાજનું છે.